તળાજા તાલુકાના ફુલસર ઠળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો. સથરા ગામનું તળાવ વર્ષો બાદ ઓવરફ્લો તેમજ ઉતાવળી નદીમાં ઘોડાપૂર આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગત રાત્રિના 9 વાગ્યાથી લઈને મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા થોડા દિવસના વિરામ બાદ ફરીવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, જેમાં આજે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે એક મકાનના પતરા ઉડ્યા હતા અને એક દિવાલ પણ ઉડી ગઈ છે. તેવી જ રીતે બોડકી ગામ ખાતે પણ મકાન ધરાશાયી થતાં પણ બે પશુઓના મોત થયા છે. જ્યારે અલંગ ખાતે વરસાદના પાણી મોટા પ્રમાણમાં રોડ ઉપર ભરાયા હતા. ત્યારે આજે સાંજે 5:30 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના હબુકવડ ગામ પાસેથી પસાર થતી ઉતાવળી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના સથરા ગામ પાસેનું તળાવ ઓવરફ્લો થયું છે. સથરા ગામના કિસાન એગ્રોવાળા સીએમ જાનીના જણાવ્યા મુજબ અહીં સથરા ગામનું તળાવ 10 વર્ષ પછી ઓવરફ્લો થયું છે, જેને લઈને ખેડૂતોમાં અને ગામ લોકોમાં પણ આનંદ જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે તળાજા તાલુકાના ફુલસર તથા ઠળિયા ગામ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદને લઈને ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા. આમ જોવા જઈએ તો આજે બપોરે 2 વાગ્યાથી લઈને ફરીવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે અને તળાજા તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો.